વધુ સમાચારમાં વાત કરીએ તો સમાચાર amreli થી સામે આવ્યા છે કે જ્યાં બાબરા શહેરમાં વર્ષો જૂની બુધવારી બજારના પુલ પર demolition હાથ ધરાયું છે. બાબરા શહેરમાં દર બુધવારે ભરાતી બજારના પુલ પરથી demolition હાથ ધરી લારી પાથરણા પાથરીને ધંધો કરતા લોકોને પુલ પરથી ખસેડવામાં આવ્યા છે. તો બાબરા પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા demolition હાથ ધરાયું છે કે જ્યાં પુલ પર સતત ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખીને demolition હાથ ધરવામાં આવ્યું. થોડા સમય માટે આ બુધવારી બજાર જે છે તે બંધ રહેશે. આ સાથે વધુ અપડેટ્સ માટે amreli થી અમારા સંવાદદાતા અશોક મનવર ફોન લાઈન પર જોડાઈ ગયા છે, તેઓ પાસેથી વધુ વિગત લઈશું. અશોક, જે પ્રકારે બુધવારી બજારના પુલ પર હાલ demolition હાથ ધરાયું છે, પથરાણાવાળાઓને ખસેડાયા છે, કેવી પ્રતિક્રિયાઓ આવી રહી છે વેપારીઓની?
જે ચોક્કસ જણાવી દઉં, ખાસ કરીને amreli જિલ્લાના જે બાબરા શહેર છે, બાબરા શહેરમાં કાળુભાર નદી પર જે પુલ આવેલ છે ને ત્યાં ટ્રાફિક જામની સમસ્યા રહેતી હતી. જે બુધવારી બજાર ભરાય છે તેમાં નગરપાલિકા દ્વારા હાલ demolition હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને પુલ ઉપર લારી ગલ્લા તેમજ પાથરણા પાથરીને જે ધંધા રોજગાર કરતા હતા તેને લઈને ટ્રાફિક જામ થતું હતું, તેને લઈને વહીવટી તંત્ર ત્યાં પહોંચ્યું હતું ને આ બુધવારી બજાર છે તે દૂર કરવામાં આવી હતી ને જેથી કરીને ટ્રાફિક જામ ન થાય તેવી પણ કાર્યવાહી કરવામાં આવી. ખાસ કરીને બાબરા નગરપાલિકાના ચીફ ઓફિસર છે રવિ વેકરિયા સહિત પોલીસ અને પીજીવીસીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ કાળુભાર નદી ઉપર જે પુલ છે, પુલ ઉપર લારી ગલાઓ અને ફેરિયાઓને દૂર કરવામાં આવ્યો હતો. હાલ તો ફેરિયાઓને દૂર કરતા જે વેપારી છે તેમાં પણ રોષ જોવા મળ્યો હતો. વેપારી દ્વારા પણ હાલ માંગ કરવામાં આવી છે કે અમારા ધંધા રોજગાર અત્યારે બંધ થઈ ગયા હોય તેને લઈને તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા કરે તેવી પણ માંગ કરવામાં આવશે. ત્યારે હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં આવી વૈકલ્પિક વ્યવસ્થા કરે તેવું પણ જાણવામાં આવ્યું છે. ત્યારે નગરપાલિકા હવે ક્યારે આવી વૈકલ્પિક વ્યવસ્થા કરશે તે જોવાનું રહ્યું છે.
બિલકુલ અશોક, તમામ અપડેટ બદલ આપનો આભાર.